દસથી પંદર દિવસમાં દરેક ગુજરાતીઓને ત્યાં ઢોકળા તો એકવાર બની જ જતા હોય છે, જેને બનાવવા પણ એટલા સહેલા હોય છે. તો આજે હું ઇન્સ્ટન્ટ બનાવી રહી છું ઢોકળા કે જે તમારે પંદરથી વીસ જ મિનિટમાં તૈયાર થઈ જાય છે અને સ્વાદમાં તો એટલા સરસ અને પોચા બન્યા છે. ચલો જોઈએ રેસીપી. તો જુઓ, મકાઈ છે, દૂધી છે, એનો આપણે ઢોકળામાં ઉપયોગ કરતા હોઈએ છીએ. તો આજે હું એકદમ અલગ રીતે તમારી સાથે રેસીપી શેર કરું છું. તો એક મોટી મકાઈ લીધી છે અને આ મકાઈને હવે છે ને આપણે બે ભાગમાં કટ કરી લેવાની છે. ત્યાર પછી મકાઈના દાણા કાઢી લેવાના છે. તો મકાઈનું ઘણાની પાસે કટર પણ હોય છે, તો એમાં પણ તમે કટ કરી શકો અથવા તો એકદમ ઇઝીલી પ્રોસેસ છે કે જો ચપ્પુની મદદથી આવી રીતે પણ કટ કરી શકો. આખા દાણા છે કે અધકચરા દાણા, એની અહીં કોઈ માથાકૂટ કરવાની નથી, બસ ફક્ત ચપ્પુથી તેને કટ કરી લેવાના છે. તો બધા જ દાણા એક મકાઈના મેં કાઢી લીધા છે અને આ અમેરિકન મકાઈ છે. ત્યાર પછી બધા જ દાણા છે એને મિક્સરમાં આપણે ઉમેરી દેવાના છે. તો બધા જ દાણા જો ઉમેરી દીધા છે, હવે પાણી અંદર નથી ઉમેરવાનું, આપણે ખાસ ધ્યાન રાખીશું, કેમ કે અમેરિકન મકાઈ હોય ને તેમાં રસ તો હોય જ છે. હવે સરસ રીતે એકદમ ઝીણી પીસી લેવાની છે. જો આવી રીતે એકદમ બારીક, એકદમ સ્મૂથ પીસી લેવાની છે. અને આ મકાઈને પીસેલી છે તેને મેં બે બેચમાં પીસી છે. ત્યાર પછી મિક્સર જારમાંથી આપણે બધી જ મકાઈને પીસેલી લઈને એક અલગ બાઉલમાં લઈ લેવાની છે. અને સાથે જ હવે રવો ઉમેરવાનો છે. તો જાડો અને ઝીણો બંને પ્રકારના માર્કેટમાં રવા મળે છે. તો અહીં મેં મોટા દાણાવાળો રવો આવે ને એનો ઉપયોગ કર્યો છે, કેમ કે ઢોકળામાં વધારે સરસ તેનું રિઝલ્ટ સરસ આવે છે. બાકી તમે ઝીણોય વાપરી શકો છો. તો દોઢ વાટકી જેટલો રવો લેવાનો છે અને સાથે જ આપણે બેસનનો લોટ ઉમેરી દઈશું અડધી વાટકી પ્રમાણે. તો આટલું માપ છે અને ઘરની વાટકીથી લીધેલું છે, મેઝરિંગ કપથી લ્યો તો પણ આવી રીતે જ લેવાનું છે. હવે જુઓ, એક વાટકી પ્રમાણે આપણે ખાટું દહીં લેવાનું છે. અહીં તમે છાશનો ઉપયોગ કરી શકો છો, પરંતુ ખાટી લેવાની છે. ઇન્સ્ટન્ટમાં હંમેશા ખાટા દહીં અને ખાટા છાશનો જ ઉપયોગ કરવાનો હોય છે. તો જુઓ, એક કપ મેં મિક્સ કરી લીધું છે, ત્યાર પછી ફરીથી અડધા કપ જેટલું મિક્સ કર્યું છે. આવું કરવાથી છે ને આપણને ખબર પડે છે કે બેટર કેટલું આપણે રાખવાનું છે. જો વધારે પ્રમાણમાં આપણે ઉમેરી દઈએ એક સાથે જ દોઢ વાટકી તો ઘણીવાર ઢીલું થઈ જાય. તો જુઓ, આ રીતે આપણે થીક બેટર રાખવાનું છે. ત્યાર પછી આપણે અડધી ચમચી પ્રમાણે હળદર પાવડર ઉમેરી દઈશું. હંમેશા આપણે હળદર પાવડર સાથે બેટરમાં ઉમેરીએ ને તો ક્યારેય તેમાં ફૂગ નથી લાગતી, ખરાબ નથી થતું બેટર, કેમ કે નેચરલી પ્રિઝર્વેટિવ છે. તો જો આ રીતે થીક બેટર રાખવાનું છે, એ વાતનું ધ્યાન રાખવાનું છે. ત્યાર પછી આપણે તેને પંદર મિનિટ માટે રેસ્ટ આપીએ, એટલે જેથી દહીં કે છાશ તમે જે ઉમેર્યું હોય ને તેની ખટાશ તેમાં આવી જાય. જો એકદમ સરસ થોડુંક જાળીદાર જેવું દેખાય છે. તો ખાટી એકદમ છાશ હોય કે ખાટું દહીં હોય ને તેનું થોડુંક એવું એમાં ફર્મેન્ટેશન થાય છે અને સ્વાદ પણ પકડાય છે. તો સરસ એવું બેટર બની ગયું છે. અહીં તેમાં થોડુંક એવું ફર્મેન્ટેશન પણ થયું છે, મિક્સ કરી લીધું છે. અને ત્યાર પછી જુઓ, હવે મેં પોણા કપ પ્રમાણે મકાઈ લીધી છે. તો બીજે બીજી મકાઈ છે તેમાંથી અડધી મકાઈનો હું ઉપયોગ કર્યો છે, આવી રીતે દોઢ મકાઈનો ઉપયોગ કર્યો છે. હવે એક મોટી ચમચી ભરીને આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરી છે. તમારા સ્વાદ પ્રમાણે પણ તમે લસણ છે, મરચું છે વધારે ઉમેરી શકો. થ્રી ફોર ટીસ્પૂન જેટલું મીઠું અને ઈનો લીધું છે. તો ઈનો છે ને તેનું રિઝલ્ટ મને વધારે સરસ લાગે છે. તમે ખાવાનો સોડા પણ ઉમેરી શકો. જો ખાવાનો સોડા ઉમેરો ને તો વન ફોર ટીસ્પૂન ઉમેરવાનો છે અને ઈનો મેં દોઢ પાઉચ ઉમેર્યો છે. ત્યાર પછી અહીં બે ચમચી પ્રમાણે પાણી ઉમેરી દેવાનું છે. હંમેશા ધ્યાન રાખીએ કે આપણે તેને એક્ટિવ કરવા માટે થોડુંક પાણી ઉમેરવાનું છે. અને જુઓ, આપણે બેટર છે એ કઠણ લાગે છે, તો આ રીતે જ્યારે જોઈએ ને તો બેટર ચમચામાંથી પડતું નથી અને થોડુંક કઠણ લાગે છે. તો શરૂઆતમાં પાણી નહીં ઉમેરવાનું, કે જ્યારે તમે ઈનો ઉમેરો ને ત્યારે બેટર ઢીલું પડે છે. તો હવે જુઓ, મેં વન થર્ડ કપ જેટલું પાણી ઉમેર્યું છે. વન થર્ડ કપ એટલે અડધાથી થોડુંક ઓછું એટલું પાણી ઉમેરવાનું છે. પહેલાં બેટર કઠણ હતું અને અત્યારે જુઓ ચમચામાંથી સરળતાથી પડી જાય છે, પરંતુ એકદમ લિક્વિડ જેવું પાતળું નહીં કરવાનું. તો આ રીતે બેટર બની ગયું છે. ત્યાર પછી જુઓ, સ્ટીમરમાં મેં પાણી ગરમ કરવા મૂક્યું છે અને ઇડલીની પ્લેટ લીધી છે, તેને તેલથી ગ્રીસ કરીને તેમાં બેટર ભરી લીધું છે. ત્યાર પછી સફેદ તલ, લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. તમે અહીં લસણની ચટણી પણ ઉપરથી ઉમેરી શકો છો. તો આ રીતે ઉમેરી ગયા પછી આપણે તેને ઢાંકી દેવાનું છે છથી સાત મિનિટ માટે ફાસ્ટ ફ્લેમ પર. તો છ જ મિનિટ માટે મેં તેને સ્ટીમ કરી છે, તો સરસ રીતે તે સ્ટીમ થઈ ગઈ છે. ચપ્પુથી આપણે ચેક કરીએ તો ચપ્પુ પણ ક્લીન આવે છે. હવે આ પ્લેટને થોડી ઠંડી થવા દઈએ, ત્યાર પછી ડિમોલ્ડ કરીશું. અને જુઓ, બીજું બેટર જે વધેલું છે ને તેને મેં એક પ્લેટમાં ઉમેરી દીધું છે. એમાંથી આપણે ઢોકળા કરીશું. તો સફેદ તલ, લાલ મરચું પાવડર આપણે ઉમેરીને સ્ટીમ કરવા માટે મૂકી દઈએ છથી સાત મિનિટ માટે. અને સાઈડમાં જોઈએ તો ઇડલી પણ ઠંડી થઈ ગઈ છે અને સરસ એવી જુઓ એકદમ ઇડલી તો આપણે ઓથેન્ટિક જોઈએ તો અડદની દાળમાંથી બને છે, તો આ ઢોકળા જ છે, પરંતુ મેં ફક્ત તેને ઇડલીની પ્લેટમાં પકવ્યા છે. તો આ રીતે તમે જ્યારે ઇડલીની પ્લેટમાં કરો ને ત્યારે એકદમ સરસ જુઓ કેટલા સરસ જાળીદાર અને પોચા બન્યા છે. અને આ બાજુ જુઓ તમે, ઢોકળાની પ્લેટ પણ એકદમ સરસ કૂક થઈ ગઈ છે સાત જ મિનિટમાં, એકદમ થોડી ઠંડી પણ થઈ ગઈ છે. અને સાથે જ્યારે ગરમ થોડાક ઢોકળા હોય ને ત્યારે જુઓ આ રીતે તેલ છે ને થોડુંક ઉપર ઉમેરી દેવાનું. આ રીતે તેલ ઉમેરવાથી ઢોકળા પોચા પણ રહે છે અને સ્વાદમાં પણ ખૂબ સરસ લાગે છે. મેં કટ કરી લીધા છે અને હવે સે જોઈએ કે ઢોકળું કેવું બન્યું છે. તો જુઓ એકદમ મસ્ત એવું અને તેલ સાથે ગરમા ગરમ આ ઢોકળું એટલું સરસ પોચું પોચું છે, ખાવાની પણ એટલી મજા પડી જાય તેવા બન્યા છે. તો આ રીતે તમે ક્યારેય મકાઈને ક્રશ કરીને ઢોકળા નહીં બનાવ્યા હોય તો એકવાર ટ્રાય કરજો, સ્વાદમાં ખૂબ સરસ બને છે. લસણની ચટણી સાથે સર્વ કરી શકો છો, પરંતુ મેં તેને છે ને ગરમા ગરમ ઢોકળા છે ને એટલે ગરમ તેલ સાથે ખાવાના પસંદ કરું છું અને મારા ઘરમાં પણ બધાને એ જ ગમે છે. તો એકવાર ટ્રાય કરજો, શીંગ તેલ હોય ને તેની સાથે ગરમા ગરમ ઢોકળા ખાવાની સ્વાદમાં એટલા સરસ લાગે છે. અને આ રીતે મકાઈને ક્રશ કરીને તમે જો ઢોકળા નથી બનાવ્યા ને તો એકવાર ટ્રાય કરજો, ખૂબ જ મસ્ત બને છે. એટલા સરસ બને છે ને કે તમે ઓળખી નહીં શકો કે મકાઈમાંથી બનાવ્યા છે, એટલા સરસ સ્વાદમાં લાગે છે. તો લસણની ચટણી સાથે પણ આ ઢોકળા એટલા સરસ સ્વાદિષ્ટ લાગે છે અને એકદમ જાળીદાર, એકદમ પોચા અને એકદમ નવી રીતે બનાવ્યા છે મકાઈના ઢોકળા. તો રેસીપી ગમે તો લાઇક, કમેન્ટ આપી શેર કરી દેજો.